વડોદરા શહેરમાં હાલ ગણેશ ઉત્સવ ખૂબ જ રંગે ચંગે મનાવવામાં આવી રહ્યો છે. ગણેશ ઉત્સવને લઈને ભારે ભક્તોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરના એરપોર્ટ પાસે શ્રી મહાકાલ યુવક મંડળ દ્વારા એરપોર્ટના રાજા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. જ્યારે વડોદરા શહેરના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી બાપાના દર્શનાર્થે પહોંચ્યા હતા. બાપાની આરતીનો લાવો લઈ ધન્યતા અનુભવી.
વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ઠેર ઠેર ગણપતિ પંડાલોમાં બાપાની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે હરની રોડ એરપોર્ટ સામે એરપોર્ટના રાજા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે. શ્રી મહાકાલ યુવક મંડળના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ પધાર્યા હતા. શ્રી મહાકાલ યુવક મંડળના કાર્યકર્તાઓ દ્વારા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી મહાકાલ યુવક મંડળ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી ગણપતિ બાપ્પા માટીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. એરપોર્ટના મહારાજાના દર્શન કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી પણ આવતા હોય છે. ગણેશજીને માનતા ગણેશ પણ કહેવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શણગાર બાપ્પાને કરવામાં આવ્યો છે. ત્યારે આ વર્ષે યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ આવ્યા હતા. બાપાના દર્શન કર્યા અને આરતીનો લાવો લીધો હતો. શ્રી મહાકાલ યુવક મંડળના પ્રમુખ વિરલ પટેલ, આયુષ પટેલ દ્વારા સાલ ઓઢાડીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બ્રિજેશ પટેલ, તપન શાહ દ્વારા બુકે આપવામાં આવ્યું હતું. સાથે મહાકાલના પણ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ આરતીનો લાવો લીધો હતો.
મંડળના જે એરપોર્ટના રાજા, તેના દર્શન માટે તમે આવ્યા છો, તમે આરતી પણ કરી છે, શું કહેવા માંગો?
શ્રી મહાકાલ યુવક મંડળ આયોજિત જે છેલ્લા દાયકાથી ભવ્યાતિ ભવ્ય ગણપતિ સ્થાપના કરતું આવ્યું છે અને આ વખતના જે ગણેશજી છે એમની વિશેષતા પણ એક ભવ્ય છે કે આટલી ભવ્ય મૂર્તિ એ પણ માટીથી બનેલી મૂર્તિની સ્થાપના અહીંયા કરવામાં આવેલી છે અને ખૂબ સુંદર શણગાર, ખૂબ સુદૃઢ વ્યવસ્થા અને ભક્તિમય વાતાવરણમાં આજે ગણપતિજીની આરતી કરવાનું મને તક મળી છે. અને શ્રી મહાકાલ યુવક મંડળના તમામ યુવકો અને પરિવારજનો એમના સાથે મળી અને ગણેશજીની આરતી કરવાનો આ મને જે દિવ્ય લાવો મળ્યો એ બદલ જે એરપોર્ટ ચા રાજા એમના તમામ આયોજકોને હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન અને આભાર માનું છું. અને જ્યારે આટલી ભવ્ય મૂર્તિ હોય તો પર્યાવરણની પણ રક્ષા કરવાનું એમણે જે વિચાર્યું છે એ પ્રયાસ વડોદરાના તમામ મંડળોએ ધીરે ધીરે એમના પણ આચરણમાં લાવવો જોઈએ. આવું એક ઉદાહરણ રૂપ આ આ ગણેશ પંડાલનું આયોજન આ તમામ યુવાનો દ્વારા કરવામાં આવ્યું છે. વડોદરા, સમગ્ર વડોદરાના દર્શકોને પણ હું વિનંતી કરું છું કે આપે પણ આ દિવ્ય મૂર્તિના દર્શન કરવા જોઈએ, જેમાં પ્રભુ શ્રી રામ હોય, સુગ્રીવ, બાલી અને મધ્યા મધ્યાને આપણા ગણેશજીની સ્થાપના કરેલી હોય. એટલે આપ સૌને પણ આ દર્શન કરવા માટે આમંત્રિત કરું છું.
બોલો ગણપતિ.